નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજના જીરોના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે બી, તો વિડીયોમાં અંત સુધી બની રહેજો. ખાસ મિત્રો, ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો લાઈક આપવાનું અવશ્ય ન ભૂલતા. આજે તારીખ થઈ ગઈ એક તારીખ આઠ મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, હાલ વાત કરવી તો આજે પણ જીરાના ભાવમાં થોડાક મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. પાછું એકવાર મિત્રો, જીરાના ભાવમાં મંદીનો માહોલ સર્જાઈ ગયો છે અને જાણેલી બાદના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણેલી બાદના તાજા બજાર ભાવ. ઊંઝામાં નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસો સિત્તેરથી ચાર હજાર આઠસો ને સન્નું રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર છસો રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર બસો સાઠથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર પાંચસો ત્રીસથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર બસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર બસો સાઠથી ચાર હજાર નવસો ને પાંચસો રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુધી. ડીસા ચાર હજાર પાંચસો વીસથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. નેનાવા પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર નવસો બેતાલીસથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર છસો પચાસથી પાંચ હજાર રૂપિયા સુધી. ભાવનગર છવ્વીસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ચારસો છપ્પનથી પાંચ હજાર એકસો ને છત્રીસ રૂપિયા સુધી. ખાંભા ત્રણ હજાર ચારસો વીસથી ચાર હજાર સાતસો ને ત્રેપન રૂપિયા સુધી. હારીજ ચાર હજાર ત્રણસો દસથી પાંચ હજાર છન્નું રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર નવસો બાવનથી ચાર હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. વિસનગર ચાર હજારથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર બસો પચાસથી પાંચ હજાર રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. રાપર ત્રણ હજારથી પાંચ હજાર પંચોતેર રૂપિયા સુધી. અંજાર ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસોથી પાંચ હજાર રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ચારસોથી પાંચ હજાર રૂપિયા સુધી. જામનગર છવ્વીસો રૂપિયાથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ચારસો બેથી પાંચ હજાર છન્નું રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આ હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.